હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અત્યારના પોરમાં એમરજન્સીમાં જોશના મને કે મને મૂકી જાવી કે મારા બેનના ઘરે. કાલ રાતે તમને ખબર છે ભાઈ, અમે જમવા ગયા હતા અને આજે પણ અમારે જમવા જવાનું છે જોશનાના બેનના ઘરે. પણ જમવાનું હઈ જશે અટાણે ભાઈ, તારે જવાનું કારણ શું છે?
લાડવા કરવા.
એટલે તારે જ લાડવા કરવા પડશે અહીંયા?
હા,
આવાના લાડવા હોય તારે કહેવાય ને કે શ્રીખંડ બીખંડ રાખો.
લાડવા ખવાય.
તો આમાં જો ભાઈ અહીંયા કેરાન, પુદીનો, લીંબુ અને આમાં નક્ષભાઈના કપડાં વપડા બધી લઈ લીધું. નક્ષને હુવરાવો તો ઘોડિયાનો કટકોનો તો વાંધો નહીં.
બધુંય.
બાકી પછી ત્યાં જઈને ભાઈ કોકના ઘરે ગોતવા જવું પડે, મેળ પડે ને. આ એ ભાગવું કે ભાઈ હવે આપણે હવે ભાઈ એના મશીન ઘરે જાઉં એટલે એ બહુ ઉતાવળો થયો. અને આપણે તો જો કે હાંજે પાસે જમવા માટે જાઉં. અત્યારે પેલા જોશનાને મૂકી આવીએ અને હમણાં જો જોશનાની બેનને મેરે જઈને આપણે મુલાકાત કરું ને એને કહું કે તમારે અટાણાપુરમાં શું બનાવવાનું હતું, તો અમને અટાણે તેડાવ્યા છે. ફેમિલી અત્યારે પહોંચી ગયા છે રસીલાબેનના ઘરે, એટલે કે જોશનાના બેનના ઘરે. જો અહીંયા બપોરના રોટલા છે તો અટાણે તો ભાઈ રોટલા ખવડાવે છે ને હાંજે શું ખવડાવીશું?
હાંજી લાડવા.
એટલે અટાણા લાડવા, આવા ગરમીના લાડવા હોય તમારે શ્રીખંડ ને બદામ શેક ને એવું કરો ને.
નહીં, દેશી ઘીના લાડવા.
અરે ભાઈ, આ લોકો હાનના લાડવા કરે ભાઈ ને એ તો બધી સમજી ગયું. તમે જોશનાને એમ કહેતા હતા હે કે અટાણા તમે આવો તો અટાણાથી તમારે કેટલા હાંજે જમણવાર કેટલાકનો કરવાનો છે?
એસી નેવું જણા.
હાસુ હાસુ કહો.
તો અહીં
એટલે હું કે જોશનાને અટાણા રાંધવા બોલાવી એટલે કહું.
રાંધવા તો તેડાવે ને બેનું બેનું રાંધવા.
પણ એમ નહીં, હું કે ઝાઝા માણસોનો રસ ઓલું હોય તે
એટલે ઝાઝા માણા હોય કે થોડા માણા હોય, બેનું બેનું ઢુકડા રહ્યા ને.
ને આ લોકો હાંજે લાડવામાં જ પતાવી દેવાના છે યાર. હવે મારે શું કરવું? હાંજે લગભગ મારા મારા હાટું આમ તો મારા હાટું શ્રીખંડ બીખંડ તું મગાવી રાખજે, બરાબર?
તો તમે લેતા આવજો, તમે લેતા આવજો ભેગા ભેગા.
અટાણે શાક કેવાનું છે તો જો તો પછી અટાણે જમ બપોરે જમતા જ જાય.
રીંગણાનું છે, બેસી જાવ.
ઓ બાપા, રીંગણાનું છે તો આપણે ઘેર કેવાનું બનાવ્યું છે?
ડુંગળી બટેટા.
તો ત્યાં જઈને ડુંગળી બટાટા ખાઈ લેવાય ને આ લોકોના હાંજે સુરમાના લાડવા ખાશું, કેમ કે આજે રવિવાર છે એટલે આપણે પેલા તો રમવા જવાનું છે ક્રિકેટ ને પછી પાછા આપણે જમવા કેટલાક વાગે દેવાનો છે બેન?
હાથ હાડા હાથ રહી.
તો વાંધો નહીં, તો ટાઈમે તો તમે પૂગી જાઓ. હાલો ફેમિલી, આ લોકોએ શરબત તો પાયું છે કે શરબત પીને પછી તમે તમારા ઘરે જઈ શકો કે બરાબર. તો આ હું શરબત કંઈક ગ્રીન કલરનું આવ્યું છે, આ શું લાગે વરિયાળી બરિયાળી રહેશે કા? તારે પીવું ભાઈ? હું છે શરદી છે જોશના પાવું?
નહીં, એને ખાવું કા ભાઈ, ખાવું ને.
તું મારી દીકરો જમી લેવો ભાઈ, આપણે પી લઈએ શરબત. ફેમિલી અત્યારે તો ભાઈ શરબત તો પી લીધું છે. અમારા ઉદ્ધવભાઈ આવ્યા ને તો ઉદ્ધવભાઈ મને કહે કે માસાઈ કે તમારા માટે કે છે ને હું ગુલ્ફી લેતા આવ્યો ને કોણ લેતા આવ્યો? એટલે ગુલ્ફીને કોણ લેતા આવ્યો?
હા,
બધે હાટું લેતા આવ્યો કે આપણે બે હાટું જ?
આપણે બે હાટું.
ક્યાં બતાવી તો ખરી છે કે નહીં? હાશું કે આ હાલ ગદનો ઝબલામ લેતો તો આવ્યો લાગે. હા તો ગદનો લેતા આવ્યો હાઈસિક. ભાઈ ભાઈ તું ખાઈ લે, અમે શરબત પી લીધું ભાઈ.
હા,
ઉદ્ધવભાઈ છે ને ભાઈ ગુલ્ફી ખવડાવી દીધી છે અને ગુલ્ફી ખાવાને આ તો હજી છે ને ઓલો કોણ ઉદ્ધવ લઈ આવ્યો ને એ ઉધડે ઉધડે એનો ખાઈ લીધો ને તે એ એ બિસડાકના ન દેવાય.
એ સેમ જ.
એ લઈ આવી.
આ જો આ ગોતી ગોતીને ઓલું આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈ લીધું, હવે કેમ નથી ખાધી?
આ તો નક્ષભાઈ ને એટલું ખવડાવ્યું.
આ ગુલ્ફી ઓગરે ને પેલા હું ખાવા માંડું. આ ગતની કઈ ફ્લેવરની છે ને તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને કહેજો. હવે ઘરે પહોંચી ગયો છે ને બસ હવે આપણે જમી લઈએ, કેમ કે જોશનાને તો અહીંયા એના બેનના ઘરે મૂકી આવ્યો છે અને હવે આપણે જાશું છ સાત વાગે જમવાનું થાય ત્યાર પછી. બાકી હવે અત્યારે બપોરનો સમય થઈ ગયો તો જમીન નિરાતે હુઈ જાય ફેમિલી. હું કયો ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે ઉઠી ગયા છે ને ભાઈ આજે છે ને કોઈક મહેમાન આવે તો પપ્પાનો ફોન આવ્યો એટલે ત્રીસ રોપા લઈ જવાના હતા ને એ લોકો આવ્યા હતા અત્યારે પોરબંદરથી. જો અહીંયા એની ગાડી પડી છે ભાઈ, હોન્ડા સિટી પચી એટલે પચી લગભગ પોરબંદરમાં જ લાગે, તમને બધાને ખ્યાલ જ હશે. એટલે રોપા તો ભરતભાઈને રામભાઈ કાઢી લીધા છે. જો અત્યારે આવી રીતના પેકિંગ કરવાનું ચાલુ છે અને પપ્પાને એ લોકો જે આવ્યા છે, હસબન્ડ વાઈફ બંને આવ્યા છે, તો એ ખેતરની અંદર આટો મારવા ગયા છે કે કેવી રીતના અમે જે નારળીનું બનાવ્યા નહીં. એટલે આપણે ભાઈ અમારા યાર ખેડૂત માણસોનામાં ગમે ત્યારે કામ આવી જાય, કંઈ નક્કી ના હોય ભાઈ, ગમે ત્યારે ગમે એ કરવાનું હોય. એટલે હવે લગભગ હવે આપણે બસ હમણાં થોડીક વારમાં આ બધી કામ પતીએ ને તો નાહી ધોઈને પછી આપણે સીધા સીધા પાછા જાય જોશના અને ત્યાં જમવાનું બમવાનું લગભગ એ લોકો તો નહીં બનાવી નાખે. આપણે જ્યાં પહોંચવું ત્યાં શું ગયો ફેમિલી, બરાબર ને? તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાત અને હવે આપણે જવાનું છે ભાઈ, તમને બધાને ખબર જ છે કે ભાઈ સવારનું ક્યાં જોશના મોકલી ગયો હતો, તો બાજુનું જ ગામ છે જો કે મારા સાડુભાઈનું મરુંડા જ અહીંયા છે. અને સમજો ને કે લગભગ અહીંયાથી છે ને પાંચ છ કિલોમીટર થતું હશે, વધારે નથી. એટલે મેં કીધું રાતના પાછું આવવું હોય તો નક્ષભાઈ નીંદરમાં આવ્યો હોય તો એ માટે ફોર વ્હીલ લઈને જાઉં, બાકી તો બાઇક લઈને જા. જોશનાનો પણ ફોન આવી ગયો કે હવે બધા આવી ગયા કે તમે આવો કે જમવા. મેં કીધું જમવાનું તો તૈયાર થઈ ગયું હશે ને તો આવું, કેમ કે આપણે અહીંયા જઈને શું કરવાનું, આપણે તો ખાવા જ જતા હોય ફેમિલી, બરાબર ને? જોશના જો કે કામ કરવા ગઈ હતી તો આજે પાછો ફાઇનલ છે યાર, તો મેચ પણ જોવાની મજા આવશે. તો ફટાફટ જાઉં, ખાવાનું દઈ દે એટલે ફટાફટ પાછા ભાગીને ઘરે આવતા રહીએ ફેમિલી. મેડમ આવી ગયા, શું તો જોશના જમવા બમન થઈ ગયું?
હા, થઈ ગયું.
તારે બેને જમવાનું તો તૈયાર રાખ્યું ને, તને ખબર હતી ને કે હું આવવાનું છે?
હા હા, રાખવું જ પડે.
ને હું આવ્યો ને ત્યાં અમારો નકશો ધોડીને આવી ગયો. પપ્પા પપ્પા એ કે હાલો, એ કે ભાગવું આપણે ઘેર જાઉં ભાઈ, રહેતો નતો, થકવી દીધા હતા હું તને.
તો ત્રણ વાર તો કપડા બદલાવો.
ને હું જમવાનું આમ કહેતો ખરી, આમ કંઈ છે કે પછી એ તે લાડવા કેટલા કર્યા?
હા
હાસુ લાડવા કરવા આવી ત્યાં
મલ્લા.
આ છે ને બપોર દિન લાડવા કરવા આવી, મારે એ જોવું પડશે કે અહીંયા લાડવા કેટલા કર્યા. મમ્મીએ લાડવા કર્યા ભાઈ? કર્યા? આ છે આવ્યો ને તો રડ્યો, ફોર વ્હીલ દેખી ગયો ને એટલે કે પપ્પા હાલો ભાગીએ ઘરે. એ કે મેં કીધું વાર છે દીકરા, જમીને જવાનું છે. ફેમિલી જમી લીધું છે, નીકળી ગયા છે ભાઈ ઘર તરફ. અને વૈશમાં છે ને ભાઈ ગોલા વાળો, મેં જોશનાને કીધું ગોલા ખાવા, મને કે બહુ ખવાઈ ગયું કે ભાવે છે કે, એટલે મારે કે ગોલો ખાવો નથી. ફાઇનલ ને ભાઈ નથી ખાવો ને?
ઓહો.
આ બનાક્ષ તારે ગોલો ખાવો ભાઈ? એ મારો હાથ તો કે હા મારે ખાવો એ કે. સો એટલે જો અહીં છે ને ભાઈ ઊભા હતા, કેમ કે સામે ફોર વ્હીલ આવતી હતી ને એ માટે. જો ફેમિલી બસ જો ઘરે પહોંચી ગયા છે, હવે આપણે કરવાનો છે વિડીયો એડિટ. એક વાત કહેતા તમને ભૂલી ગયો ભાઈ, જોશના જે છે ને લાડવા બનાવ્યા હતા ને જોશના, આ શું કહે કે ભાઈ જોશનાજી ગઈ હતી ને લાડવા બનાવવા, પૈસા વસૂલ, એટલે બહુ મસ્ત મજાના. હું છે ને ત્રણ થી ચાર ખાઈ ગયો છે ફેમિલી, પણ હતા ઓલા નાના હોય એટલે મોટા બધા નહીં ઓલા કેક શું કહેવાય કેમાં જોશના ઓલા નાખીને પાડ્યા હતા લસણિયા હે?
લસણિયા.
તો ભાઈ એને લસણિયા કહેવાય, એ આપણે કંઈ ખબર, આપણે ખાવામાં ખબર પડે બરાબર. એટલે બહુ મસ્ત મજાના હતા. અમારા નક્ષભાઈ જો આવી ગયો, વાયડો થાય ભાઈ, હું તારે કરું હવે છે ને એ હમણાં છે ને ભાઈ થોડીક વાર તો કોઈના બાપનું નહીં માને ને મજા આવે ને એ બધું ઉથલ ને પાથલ કરી નાખશે. એટલે બાકી બસ આજનો વ્લોગ આટલો જ, અને નાનો વ્લોગ બન્યો હોય તો પ્લીઝ દિલથી સોરી, કેમ કે આજે છે ને ભાઈ જોશના અહીંયા વહી ગઈ છે ઘણું ખરું, અહીં ઘરે તડકો ને એટલું બધું હોય ને શૂટ કરવાનો કંઈ મેળ આવ્યો નથી. વૈશમાં પાછા નાયડી વાળાને બધા આવી ગયા હતા અને હું બપોરે સૂઈ પણ ગયો હતો વધારે, અને પાછા અત્યારે અહીં ગયા હતા તો ઘણા ખરા કેટલા બધી માણસો હોય તો બધા માણસો એટલે આપણે વિડીયો શૂટ તો ન કરે, કેમ કે મહેમાન આવ્યા હોય બધાને સારું લાગે ના લાગે ફેમિલી, એટલે આપણે અહીંયા બહુ બ્લોગ શૂટ નથી કર્યો. જોશના બહાર આવી હતી ને ત્યારે જ તમને ખબર છે ને શૂટ કર્યો હતો. બાકી બસ આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને આપણે બેથી ત્રણ દિવસની અંદરમાં આપણે જવાનું છે દ્વારકાધીશના મંદિરે, અને ત્યાં બે ત્રણ દિવસ ફૂલ મોજ કરવાની છે. અને એક યુટ્યુબર આપણા ફ્રેન્ડ છે, એમના ઘરે પણ જવાનું છે. બે યુટ્યુબરો ઘર છે, બંનેના ઘરે આપણે જવાનું છે, અહીંયા ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાનું છે. આવનાર વ્લોગમાં તમને ખબર પડી જશે કે અમે ક્યાં જશું. બાકી આજનો વ્લોગ આટલું જ. નવો વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.